તો મિત્રો, આપણે જે રોજીની વાત કરી હતી કે બારૈયા તેરૈયામાં આપણે કવર કરાવવાની છે, હારો કાઠિયાવાડી ઘોડો આપણે બતાવવાનો છે. તો ઘણા મિત્રોએ કોમેન્ટ કરી હતી, અલગ અલગ ઘોડાના નામ આપ્યા હતા. એટલે હવે આપણે ફાઇનલ ડિસિઝન લઈ લીધું છે અને આવતીકાલે આપણે રોજીને કવર કરાવવા જવાની છે. તો વીડિયો છેલ્લે સુધી જોઈજો, કારણ કે લોકોને ખ્યાલ આવે અને આપણને બધાને ખબર જ છે કે આપણને કાઠિયાવાડીનો એટલો શોખ છે ઘોડીનો, એટલે કાઠિયાવાડી ઘોડો જ આપણે પસંદ કર્યો છે. તો આખા વ્લોગ જોજો, તમને બતાવી દઉં કે કયો ઘોડો આપણે બતાવ્યો અને એના રિઝલ્ટ તો બધા જોઈએ જ છે, નામચીન ઘોડો છે, બરાબર. તો છેલ્લે સુધી વીડિયો જોજો મિત્રો. જય માતાજી મિત્રો, જય શ્રી રામ. શ્રી દેવ બળદ આશ્રમ, ગામ રફાળા, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી. હવે તમે જોવો છો, આ બધા મહેમાન આવ્યા છે અને વાગી ગયા છે રાતના 3. જોવો, અંધારું છે ગમર ઘોર અને બોલેરો લઈને આવ્યા છે. હવે શું છે એ તમને બતાવું બધાને. આ બધા મિત્રો છે ને, જોવો, આ લીલું ઘાસ છે, નેપિયર ઘાસ જે આવે ને એ, તો પોતે જાતે વાઢીને અને અહીંયા નાખવા આવ્યા છે. અત્યારે રાતે 2 વાગે ગાડી પૂગી, ખાલી કર્યું. એક બોલેરાનો ભર ભરીને જાતે વાઢીને, જોવો લીલું ઘાસ થોડુંક જાડું છે એટલે આપણે અત્યારે નહીં ખાઈ શકીએ એટલે. પણ ખાસ વાત કરી દઉં મિત્રો, બીજી વાર આ મિત્રો આપણો વીડિયો જોઈને આવ્યા છે. હવે તમને હરખા બતાવું વ્યવસ્થિત. જો આ તમારા આપણે ગ્રુપનું નામ હું?
નવા માલકને.
નવા માલકને. તો ખાંભા ઉપર જે નવા માલકને આવ્યું ને, ત્યાંના બધા મિત્રો છે. આની પહેલાં જ્યારે આપણે શિયાળાની સિઝન પૂરી થઈ અને ખારિયું હારતા, ત્યારે એ લોકો ઝાયરની કડબ અને બાજરાની કડબ આ બોલેરો આખો ભરીને આવ્યા હતા. તો એ રાતે ત્યાંથી ઠેઠથી, આમ તો અમારે 100 કિલોમીટર ઉપર થાય રન, તો ત્યાંથી ઠેઠથી આવ્યા હતા કડબ નાખવા. આજે ફરીવાર પાછા જાત મહેનત કરીને દાંતરડા હાંકી હાંકીને અને આ ખડ વાઢીને અને નાખવા આવ્યા છે. તો તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર અને તમને બધાને પણ વિનંતી કરી છે કે કાંઈ નહીં તો કાંઈ નહીં, તમારા વિસ્તારમાં જો કંઈ આવું કંઈ સેવાનું કાર્ય કરો ને તો બહુ સારામાં સારું. આ લોકો ન્યા તો સેવાનું કાર્ય કરે જ છે, ગમે ત્યારે કોઈ ભાઈ ગૌવંશ બીમાર હોય, આ તે, અને સિંહનું ઘર એટલે એવું તો કંઈકનું કંઈક ચાલુ જ હોય, બરાબર. તો ત્યાં તો સેવા કરે જ છે આજુબાજુના ગામમાં આ તે, પણ આ બીજી વખત અહીંયા હોતે ને બળદો માટે એ નિરણ નાખવા આવ્યા છે, બરાબર. તો બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આની પહેલાંનો આપણે વીડિયો બનાવ્યો હતો પણ યુટ્યુબ ઉપર અપલોડ નહોતો થયો ટાઈમના અભાવે, એટલે આ વખતે કીધું ખાસ આપણે યાદી કરી લેવી. તો મિત્રો, તમારો બધાનો ખૂબ ખૂબ આભાર.
તો મિત્રો, મહેમાનો જાય છે હવે. વાગી ગયા છે સવારના 4. આપણે રોજીને લઈને જાવી છીએ. જો તમે કહો કે અત્યારમાં ક્યાં જતા હશો, ઉદય છે આપણે. અને રોજીને ટેમ્પામાં ચડાવી દીધી છે. અરે માણકી છે, જો પાછળ ખાટલો બાંધી દીધો હે, એટલે કાંઈ પતિ નહીં. માણકીને છૂટી રાખી છે. તો બરાબર, હવે જોવી આપણે. તો મેળા રહીજો છેલ્લે સુધી વિડીયોમાં. હલો મિત્રો, નીકળી ગયા છે એવું અમે. આમ જો ગેરમાં ગાંડી ગીર. અમે ખાંભા વટ્યા છે. ખાંભા પછી ડડેન ને ડેડાણ ડેડાણ વાળા રોડે સીડ્યા છે. છેલ્લે સુધી વિડીયો જોજો, કારણ કે રસપ્રદ બહુ વિડીયો છે, મજા આવશે તમને. પછી પાછા કોમેન્ટ કરીને પૂછજો અડધો જોઈને કે ભાઈ શું છે આ તે, એટલે પૂરો વિડીયો જોવો મિત્રો, બરાબર?
ઉભા રહ્યો. તમારી બાજુ જોઈએ.
હા, મારી બાજુ જોઈ.
હાલો, કઈ આવો છો? હા, તો આવો, હાલો, હું અહીંયા પેલા પેલા ખોલીને તૈયાર રાખું લ્યો.
તો મિત્રો, આપણે રોજીને કવર કરાવી દીધી છે માણેકથી. જોવો તમે, ગવર્મેન્ટ સ્ટેલિયન માણેક, જૂનો ઘોડો, કાંઈ ઘટે નહીં. હવે રિઝલ્ટ જોઈ કેવું પડે. ભગવાનને પ્રાર્થના કરજો કે ઘોડી માની જાય. જો કેમ છે, લગભગ તો અશ્વ પ્રેમીઓને તો ખબર જ હોય, એટલે તો આપણે ઠેઠ અહીંયા ઠેઠ ધક્કો ખાધો નાગેશ્રી, બરાબર. રોજી જો ટેમ્પામાં ઊભી ચડાવી દીધી છે આપણે પાછી. મા દીકરી બે માણકી અંદર પૂરી દીધી છે.